તારીખ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે મીના સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સમાજ સેવાનું પ્રેરણાદાયક ઉદાહરણ રજૂ કરવામાં આવ્યું. ટ્રસ્ટના સભ્યોએ ગાંધીધામ રેલવે સ્ટેશન પરિસરમાં સ્થિત એસોસિએશન ઓફિસ પાસે શ્રમદાન અને વૃક્ષારોપણ કર્યું. આ દરમિયાન પરિસરની સફાઈ કરવામાં આવી અને હરિયાળી વધારવા માટે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ત્યારબાદ ટ્રસ્ટના સભ્યોએ સેન્ટ જોસેફ વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી અને વૃદ્ધોને ભોજન કરાવ્યું, તેમના આશીર્વાદ લીધા તથા દૈનિક જરૂરી વસ્તુઓનું વિતરણ કર્યું. જીએસટીના અધિક કમિશનર દેવપ્રકાશ બામનાવતે જણાવ્યું કે, વિશ્વ આદિવાસી દિવસ ફક્ત ઉજવણી નથી, પરંતુ આપણા મૂળ સાથે જોડાવાની અને સમાજના નબળા વર્ગોની સેવા કરવાની તક છે. અમારો ઉદ્દેશ્ય સમાજમાં પ્રેમ અને સહકારની ભાવનાને પ્રોત્સાહન આપવાનો છે. ટ્રસ્ટના અધિકારીઓ અને સભ્યોમાં પીઆરઓ મુનીરામ મીણા, ઉપપ્રમુખ દિનેશકુમાર મીણા, મહામંત્રી નમો નારાયણ મીણા, સેક્રેટરી ટી આર મીણા, ખજાનચી મદન મીણા, રજ રજનીશ મીણા, વિનોદ મીણા, રમેશ મીણા, કલારામ સતેન્દ્ર, દિનેશ મીણા, લક્ષ્મણ ભગવાન સહાય, સુનિલ મીણા, રાજારામ મીણા અને તમામે સક્રિયપણે કાર્યક્રમમાં ભાગ લીધો હતો.